અમદાવાદના સૌથી મોટા અંબિકા ફાયર ક્રેકર્સની ત્રણ મુખ્ય દુકાનોમાં, જેમાં શિવરંજની, રાજપથ ક્લબ પાસે તેમજ રાયપુર દરવાજા અને હાથીજણ પાસે આવેલા ગોડાઉન પર ગુરુવાર સવારથી જ IT વિભાગના અધિકારીઓએ દરોડા પાડ્યા હતા. જેમાં પચાસ અધિકારીઓની પંદર અલગ અલગ ટીમો દ્વારા અંબિકા ફટાકડાની તમામ દુકાનો, રહેઠાણ અને ગોડાઉન ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન સતત ચાર દિવસ એટલે કે રવિવાર સુધી ચાલ્યું હતું, જેમાં કુલ સુડતાલીસ ફોન, પાંચ કરોડ રોકડા અને હાર્ડ ડિસ્ક, કોમ્પ્યુટર, લેપટોપ જેવી તમામ વસ્તુઓ પુરાવા સ્વરૂપે ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ દ્વારા જપ્ત કરવામાં આવી છે. જો કે હાલ તમામ માહિતી એકત્ર કરીને તપાસ ચાલી રહી છે.
આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના સૌથી મોટા હોલસેલર વેપારી અંબિકા ફટાકડા સ્ટોલ. અમે જે અત્યારે આવી પહોંચ્યા છીએ તે વિસ્તાર છે રાજપથ ક્લબ પાસે. હું કેમેરામેન વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવે. રાજપથ ક્લબ પાસે અંબિકા ફાયર ક્રેકર્સની દુકાન આવેલી છે. આમ તો અમદાવાદ શહેરના સૌથી મોટા હોલસેલર વેપારી તરીકે અંબિકા ફટાકડા સ્ટોલ, અંબિકા ફટાકડા ક્રેકર્સને ગણવામાં આવે છે, જેમાં ત્રણ મુખ્ય દુકાનો છે અમદાવાદ શહેરમાં. જે રાજપથ ક્લબ પાસે અમે ઉપસ્થિત છીએ, તમને બતાવી રહ્યા છીએ. સાથે સાથે રાયપુર અને અને શિવરંજનીમાં તે મુખ્ય દુકાનો આવેલી છે. અમદાવાદ શહેરના ત્રણ મુખ્ય દુકાનો છે, જેમાં પચાસ વર્ષ જૂના રાયપુરના ફટાકડા સમગ્ર ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં અહીંયાથી ફટાકડા જતા હોય છે. ત્યારે આજે મહત્વની વાત એ છે કે છેલ્લા ચાર દિવસથી એટલે કે ગુરુવારથી ઇન્કમ ટેક્સના પચાસ અધિકારીઓ, પંદર અધિ પંદર ટીમો, કુલ અલગ અલગ પચાસ અધિકારીઓની પંદર ટીમો અંબિકા ફાયર ક્રેકર્સ ઉપર ત્રાટકી હતી. ક્યાંક ને ક્યાંક ચાર દિવસ સુધી ગુરુ, શુક્ર, શનિ, રવિ એવા ચાર દિવસ સુધી સતત અહીંયા રેડ ચાલી છે. ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓએ અહીંયા કુલ સુડતાલીસ ફોન અંબિકા ફટાકડા સ્ટોલના જે માલિક છે આશીષ ખજાનચી, તેના જે ઓનર છે એમનું નામ છે આશીષ ખજાનચી, તેમના દ્વારા પણ હાલ ક્યાંક ને ક્યાંક બચાવ કરવામાં આવ્યો છે. જોકે તેમાં સ્કૂલ ઇન્કમટેક્સના વિભાગના અધિકારીઓ પાસે સુડતાલીસ ફોન, પુરાવા, કોમ્પ્યુટર, લેપટોપ તમામ વિગતો હાલ ઇન્કમટેક્સના વિભાગના અધિકારીઓ હાલ જપ્ત કરીને ગયા છે. આજે મુખ્ય ત્રણ દુકાનો છે, સાથે સાથે હાથીજણમાં એક મોટું ગોડાઉન છે, તે તમામ જગ્યાએ ઇન્કમટેક્સના વિભાગના અધિકારીઓ ત્રાટકી પડ્યા છે. ક્યાંક ને ક્યાંક બિન બિન હિસાબી ચોપડાઓને સર્ચ કરવામાં આવી રહ્યા છે. તેની સાથે જો વાત કરીએ તો ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ પાસે પચાસ કરોડ રોકડા, સોરી પાંચ કરોડ રોકડા મળી આવ્યા છે. તે તમામ જે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા તમામ અધિકારીઓ દ્વારા આ જે આ જે જે સ્ટોલ છે તેની તપાસ ચાલી ચાલી રહી છે. જે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે વ્યવહારો થયા છે દિવાળીમાં, હાલ પચાસ અધિકારીઓની ટીમ, પંદર ટીમો જુદી જુદી રીતે અહીંયા એક જગ્યાએ ત્રાટકી છે. અમે આ તમામ બાબતે જે ઇન્કમટેક્સની રેડો ચાલી છે તે તો હાલ તપાસમાં છે, કેટલા હિસાબી જીએસટીના બિલો છે વગેરે, કેટલા હિસાબીઓ થયા છે, તમામ વિગતોની હાલ તપાસ ચાલી રહી છે. અમે માલિકને દુકાનના ઓનર પાસે પણ વાત કરવાની પ્રયાસ કરીશું. કેમેરામેન સુધીર બૈરાગી સાથે Kamlesh Soda, news for India.